Very good morning, Ram Ram Sitaram, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગોપાલજી, ઠાકરધણીજી, જલારામજી, જનાર્દનજી, સ્વામિનારાયણ મહાદેવ, હર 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 મહાદેવ. કેમ છો? મોજમાં? તો વાંધો નહીં બાપુલિયા, બિલકુલ મોજમાં રહેવાનું. વાગ્યા છે અત્યારમાં સાડા છ ને પાંચ અને બસ આપણે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. પ્રજ્ઞા પણ નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છે, પણ આજે બને છે બલ્કમાં નાસ્તો. જોઈ લ્યો તમે, આટલો બધો બલ્કમાં બનાવવાનો છે નાસ્તો આજે સવાર સવારમાં. તો પહેલાં તો પ્રજ્ઞા, વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, રામ રામ.
વેરી ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને રામ રામ.
ઓય હોય હોય, એટલે હમણાં હું વયો જશે હેઠો.
કેમ ચાલી રહ્યું છે બધું? કેમ છો બધા મજામાં ને? તબિયત પાણી બધાની સારી?
અરે કંઈ ઘટે જ નહીં.
ઓકે, એકદમ મજામાં.
ગરમ પાણીથી નહીં ને?
નહીં હો, જરા પણ નહીં.
તો કેમ ગરમી થઈ એટલી?
કામ છે ને હાથમાં એટલે ગરમી.
ઓકે.
અત્યારે ગરમ પાણી, ટાંકાનું પાણી છે એ ઠંડુ નથી લાગ્યું જરાય મને.
હમ અને બાકી ગિરનાર ક્ષેત્રમાં ફૂલ ઠંડીનો ચમકારો છે એવા ન્યૂઝ છે.
યસ, અહીંયા મસ્ત ઠંડી લાગે છે. આપણે તરીકે બી હોઈએ તો સવારમાં તો કેટલું ઠંડુ હોય છે.
હમ
અહીંયાથી જઈએ ત્યારે બી સાડા આઠે કેમ હોય છે હોય ને, આઠ સાડા આઠે ન હોય તોય બી ઠંડુ હોય, તડકો નથી નીકળ્યો હોય ને છતાંય બી.
હમ
તો
અને અહીંયા આજે સિટીમાં આપણે ઠંડીના નામે કંઈ છે જ નહીં. બાકી ચા પણ મુકાઈ ગયું છે, અહીંયા લીંબુ કટ થઈ ગયા છે. તો હવે બસ બનવાનો છે મસ્ત મજાના બટાકા પૌવા. આજે પ્રજ્ઞાની ઈચ્છા એવી થઈ કે સરકડીએ જવું છે આપણે, તો ત્યાં જે પેલા બધા પંડિતો છે કે એ લોકોને કંઈક સારો એવો નાસ્તો મળે.
આપણે ઘરે, યસ, આપણે ઘરેથી બનાવીને કરાવીએ. એ લોકો તો ત્યાં બનાવે જ છે ને કરતા જ હોય, પણ ક્યારેક આપણે પણ કરીએ તો આપણે પણ બ્રહ્મ ભોજનનો લાભ લઈએ, હે ને સર?
હમ હમ બ્રહ્મ નાસ્તો કહેવાય, આ બ્રહ્મ ભોજન ના કહેવાય.
ભોજન જ થયું ને એક જાતનું. લે, નાસ્તો કરાવો, ભોજન કરાવો, બધું એક જ છે.
હમ ને અમારા બેનબા અત્યારે હવે સૂતા છે, બસ એ જાગે એમની જ વેટ છે, ક્યારે જાગે છે.
હમણાં જાગશે, હમણાં જાગશે અને નહીં જાગે, યસ, નહીં જાગે તો જગાડવી પણ પડશે એમને.
હે જાગશે? નહીં તો જગાડવી પડશે મારે. હમ કારણ કે ઓલરેડી સાડા છ ને પાંચનો સમય થયો છે, આપણે સાત વાગે જનરલી નીકળી જતા હોય છે. પણ કંઈ નહીં, આજે પણ આપણે શાંતિ છે, પૂજામાં નથી બેસવાનું એટલે કંઈ ઉતાવળ છે નહીં એટલી ખાસ આપણે.
હા,
એટલે કીધું બેન બા ભલે સૂતા છે તો સુવા દઈએ એમને, એટલે એમનો વ્યવસ્થિત આરામ થઈ જાય. બરોબર ને વાલી?
એકદમ બરોબર. આરામ થઈ જાય અને પછી પાછું શું થાય કે અહીંયા દેવાનું જવાનું થાય ને એની પહેલા એમને ફ્રેશ પણ થવું પડે, એટલે એ પણ જરૂરી હોય અમારા માટે.
હમ હમ
એટલે જેમનો વારો આવે એમને બીજી વાર સ્નાન કરવાનો મોકો મળે.
પવિત્ર સ્નાનમ સમર્પયામી.
યસ, પવિત્ર સ્નાન સમર્પયામિ.
સારું હાલો, તો ચા પાણીને આપણે બધું પી લઈએ, ઉકળી જાય એટલે. અને પછી જોઈએ છે બેન બા ક્યારે જાગે છે. અને તમે લોકોએ હજુ સુધી વિડીયોને લાઇક ન કરી તો લાઇક કરી દેજો, યુટ્યુબ ઉપર ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જો આ વિડીયો તમે ફેસબુકના પેજ ઉપર જોતા હોય અને પેજ ફોલો ન કર્યું તો પેજને ફોલો પણ કરી દેજો અને સાથે સાથે શેર કરવાનું પણ ના ભૂલતા.
ગોટી ગોટી ગોટી.
એ અમારા બેનબા જાગી ગયા છે, પોણા સાત નો સમય થઈ ગયો છે ને ઉઠતા હવે હું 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 સિયા. એ રામ રામ સીતારામ સિયા. ઈ આમાં જોવે કે આ મમ્મા શું કરે છે, હવાર હવારમાં આવડું મોટું તપેલું ચડાવ્યું છે ના તળે છે ને બધું કરે છે, પણ ખબર નથી પડતી કે આમાં શું થાય છે.
એ ખોટું ખોટું રોવાનું હોય ને મને એ મજા જ ન આવે. જે છોકરો ખોટા ખોટા રોતો હોય ને, કારણ વગર કારણ વગરનું ન રોવાનું.
તો સાચું સાચું રો સિયા.
કઈ થયું હોય કે કારણ હોય તો રોવાનું હોય, ભૂખ લાગી હોય તો રોવાનું હોય.
હા
હા, ખોટે ખોટા હું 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 કરવાનું હે? ઈ કેને કીધું ને ઈ કેને કીધું ખોટા હું હું કરવાનું એવું ન.
બસ એ આવું કરવાનું. હમ સારું હાલો, તો હવે આપણે આ લઈ લઈએ અહીંયાથી ને બેન બાને લઈ લઈએ આમાંથી અહીંયાથી શું, એટલે એના મમ્મી સરસ મજાનો નાસ્તો બનાવી નાખે.
યસ, હવે આપણે આપણે વઘાર જ મારવાનો બાકી છે.
હમ
આદુ મરચું ટમેટું ત્યાં સુધારી રાખી દીધું છે આપણે ઓલરેડી જ.
ઓકે.
કેમ કે હા, શું મને ખબર જ હોય, મારો દીકરો પછી જાગે પછી કોઈ
અમારા પાર્થુભાઈ નું કામ હે ને જાગવાનું વહેલું, પણ સામાન એટલે કે શાકભાજી આવે એનું મોડું, અહીંયા કાંઈ હજી લગાવ્યું જ નથી કે આવ્યું જ નથી. હે એટલે અમારે લઈ જવાનું તેથી જ ન આવે. હે તો હવે કેટલી વાર લાગશે? દસ પંદર મિનિટ. શું કરવાનું?
જોઈએ, રાહ જોવે તો નહીતર આમ ક્યાંક ગોતીએ કંઈક બધેથી થોડુંક થોડુંક વાલ છે ચોળી છે, બે તો અહીંયા છે.
થોડુંક થોડુંક ભેગું કરીએ એમ. તો જોઈએ હવે કેટલુંક ભેગું થાય છે ને કેટલુંક નથી થતું, કારણ કે ચાપડી ઊંધિયાનો પ્રોગ્રામ છે, નક્કી એવું કર્યું.
યસ, વાલ છે ને ચોળી છે, બે વસ્તુ તો છે જ.
હમ
ચલો, આપણે નીકળ્યા છીએ સરકડીએ જવા માટે ઘરેથી. રસ્તામાં જે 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 કઈ બી લેવાનું હતું એ બધું લઈને પોગી આવ્યા. ક્યાં? સાબર ભેસાણ ચોકડી હે ને અહીંયા.
અહીંયા માણસોનો જમાવડો થયો છે, ખબર નહીં ક્યાં હાલીને જતા હોય આ બધું સંઘ.
યસ, સંઘ જાય છે ક્યાંય હાલીને જાત્રાએ. પેલા તો થોડી વાર એવું લાગ્યું કે આ લોકો બધા જાય છે પરિક્રમા કરવા, પણ પછી સાહેબજી એવું કીધું, યસ, કંઈક ધજા, સાહેબજીએ કીધું કે પછી એ લોકો ધજા ચડાવવા ક્યાંક જાય છે એવું કંઈક છે.
પણ છે બધા લગભગ ઉત્તર ગુજરાત સાઈડના લોકો, પહેરવેશ ઉપરથી એવું લાગે છે આપને.
તો જોઈ લો, જાય છે જંગ સંઘ જાત્રાએ, હે ને સિયા?
હમ બસ પહોંચી ગયા છીએ આપણે સરકડિયા. અને ગઈકાલે જે યજ્ઞકુંડ આપણે ચૂનો લગાવતા હતા પંડિતજી, એ ચૂનો લગાવીને એમને મૂકી દીધું છે સુકાવા માટે. તો આજે સુકાઈ ગયું છે, તો મે બી આજે હવે એમાં જે પેલા ત્રણ કલર કરવાના છે એ કલરનું કામ ચાલુ કરી દેવામાં આવશે, કારણ કે હવે ફક્ત એક દિવસ બાકી છે જે મહાયજ્ઞ પાંચ દિવસનો શરૂ થવાનો છે ને એના. તો જોઈએ છે કે આજે કઈ કઈ તૈયારીઓ થાય છે. બરોબર નથી યાર, એવું કરવાનું છે ને આપણે? હે સિયા, શું કરવાનું છે હવે આપણે? અને બાકી જો આપણે ગોલાદરથી પેલા પિત્તળના બેડા હતા ને એ અહીંયા લઈ આવીને રાખી દીધા છે. અને અહીંયા રામ દરબારને પણ કંઈક સજાવવામાં આવશે, કારણ કે સિરીજુ લગાવવાવાળા ભાઈઓ આજે ફાઇનલી આવી ગયા છે, તો એ સિરીજુ પણ અહીંયા લગાવે છે. જો સિયા, જો ક્યાં લગાવે, જો અહીંયા જો લગાવે. અને આજની પૂજાના યજમાન છે આપણે ભૂપતભાઈ ઉપલેટાવાળા, જે આપણા એમનો સન છે, વ્યુઅર્સ પણ છે અને સાથે સાથે ફેમિલી મેમ્બર પણ છે. તો એમને પૂજા અહીંયા સ્ટાર્ટ થઈ ગઈ છે.
અહીંયા બને છે મસ્ત મજાનો ગરમા ગરમ શીરો પ્રસાદી માટેનો, અને પેલી સાઈડ બને છે ગરમા ગરમ ફુલકા રોટી. અને અહીંયા અમારા આ ભાઈ સાહેબ છે ને કોબીનું કટિંગ કરવા આવ્યા છે. ક્યાં ગામથી આવ્યા તમે? શિવરાજગઢથી. કોબી કટિંગ કરવા આવ્યા? હે, એ બીજું કઈ નથી કરવાનું તમારે? બીજું કઈ નહીં એમ. હાલો તો સીતારામ. વાગી ગયો છે દોઢ, તો પણ હજુ પ્રસાદીમાં લાઈન એટલી મોટી છે કે એની વાત જવા જો. તમને લોકોને જો અહીંયાથી આ દેખાતું હશે, આ બધા જે લોકો ઊભા છે ને રસોડામાં અંદર જે ભોજનાલય છે ત્યાં પ્રસાદીની વેઇટિંગમાં ઊભા છે. અને બાકી આ સાઈડ આખું ગ્રાઉન્ડ એટલે કે જે ભોજનાલય છે આખું ભરાયેલું છે, પ્લસમાં બહારની સાઈડ જે છે એ પણ ભરાયેલું છે. આજના દિવસે પબ્લિક કહીએ ને કે બહુ વધારે છે, ડેલી હતી ને એના કરતાં પણ. આજે કંઈક લાગે છે કે શિવજીનો શૃંગાર કંઈક થયેલો છે, કારણ કે પ્લસમાં અહીંયા આપણે જે સિરીઝો હતી ને એ બધી સિરીઝો લગાડી દીધી છે. અને શિવજીનો હાર પણ તમે જોવો તો મસ્ત મજાનો, એકદમ જોરદાર. અને બહારની સાઈડ પણ અહીંયા આપણે લાઇટિંગ બધું થઈ ગયું છે રેડી. તો જય માતાજી ને સરકડીયા હનુમાનજી સરકારની જય. આ છે બહારની સાઈડથી લુક શિવજીના મંદિરનો. હવે કમેન્ટ્સ કરજો તમે કેવું લાગે છે શિવજીનું મંદિર. અહીંયાથી પણ શિવજીના ચોખ્ખા દર્શન થઈ શકે. હવે શિવજીનું મંદિર જેમ ડેકોરેટ કર્યું છે એ જ રીતના સેમ હનુમાનજીનું પણ મંદિર ડેકોરેટ કરી દીધું છે અહીંયા, ને સિરીઝો બધી લગાવી દીધી છે. તો કેજો અહીંયા પણ તમે કેવું લાગે છે, જોરદાર લુક આવે છે અત્યારે હવે કંઈક. અને અહીંયા આજે આપણે હનુમાનજી મહારાજના દર્શન પણ કરી લો તમે બધા.
સામે.
સરકડિયાના આંગણે જાણે માનવ મહેરામણ ઉમટી પડ્યું છે ને એવા દ્રશ્યો છે ચો તરફ. હમણાં તમારા લોકો સાથે આપણે શેર કરીએ, જ્યાં જોશો ત્યાં માણસો અને ગાડીઓ, આ બે વસ્તુ સિવાય કાંઈ નહીં દેખાય, બરોબર ને?
એકદમ બરોબર. લોક કરી દો.
હા, એ તો હું કરી જ દઈશ, પણ અહીંયા જુઓ તમે, આ ગાડીઓના થપ્પા ને થપ્પા પડ્યા છે અને પ્લસમાં અહીંયા જ્યાં તમારી નજર જશે ને ત્યાં માણસો માણસો, આ સાઈડ, પછી આ સાઈડ, પછી પાછળ જે નદીનું ગ્રાઉન્ડ છે એ સાઈડ, બધે માણસો માણસો.
ગાડીઓ તો જે કયો ને તો નદી સુધી પૂગી ગઈ.
હે હમ હાલ્યો હાલો સિયાબેન, આપણે જવાનું છે જામ લચ્છી પીવા, લચ્છી પીવા જવાનું છે, લચ્છી પીવા.
ગાડીઓ તો નદી સુધી પૂગી ગઈ. હાલો હવે આપણે એમ જઈએ આગળ એક જગ્યાએ મુલાકાત કરવા.
હે સિયા, ટાટા. આ મને લાગે પરિક્રમા પેલા પરિક્રમા આવી ગઈ. હે તને કહું, પરિક્રમા જેવો માહોલ છે અત્યારે. આમ તો જો, પણ આ ટ્રાફિક ક્યાં સુધી, જ્યાં નજર જાય ત્યાં સુધી ગાડીઓ ગાડીઓ ને માણસો માણસો, અને હજુ તો ગાડીઓ આવવામાં છે. અને અત્યારના આ દિવસોમાં જોયું, સિયાના મમ્મા પપ્પા કરતા સિયાની ફેમ વધી ગઈ છે અત્યારે. જે આવે એ સિયા સિયા કરે છે. હે શું ઓળખે છે?
ઓળખે છે એ બધા લોકો, એ બધા લોકો, બીજા લોકો નહીં.
હમ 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 બાકી આમ ગાડીઓ જોઈ એટલે જ્યાં આવે ત્યાં ચડાવી દીધી હો માણસો, જગ્યા મળી ત્યાં ત્યાં. આ તો જીજે અઢાર હે ભાઈ, ગાંધીનગરથી આવ્યા લાગે, ગાંધીનગરથી.
ગાંધીનગર, ગાંધી.
હમ ને બાકી જે લસ્સીની શોપની વાત કરતો તે આ જગ્યાએ છે, એની બાજુમાં છે સોડા શોપ.
આ ઓલી જીજે સત્યાવીસ આમાં પેલી વીઆઈપી નું તો આમાં જાય છે આપણી સરકડીયાની.
શું કીધું? કઈ આમાં બાબલુભાઈ છે તો
હા, આમાં જાય, ખબર નહીં.
હા જો છે ને. આ સાઈડે બને છે ગરમા ગરમ ગાંઠિયા આવતીકાલની પ્રસાદી માટેના. કાયમી દસ થી પંદર કિલા લોટના ગાંઠિયા જોઈએ. કેમ પંદર થી વીસ કિલો? હું તો દસ થી પંદર જ કહું, પણ પંદર થી વીસ કિલો લોટના ગાંઠિયા ડેઈલીની માટે પ્રસાદીમાં જાય છે. અને અઢાર કિલો રવો કાયમીના માટે. રવો આજે હાવ પૂરો થઈ ગયો છે સ્ટોક, એટલે આવતીકાલે પાછો નવો સ્ટોક આવી જશે. ને અહીંયા ગાંઠિયાનો ગાણવો બની ગયો છે રેડી. મશીનથી પાડીએ તો જ પૂરા પડે એમ છે, કારણ કે આટલો બધો લોટ ઘઉંવો એક વ્યક્તિ માટે પોસિબલ નથી કાયમીના માટે. તો તારી તૈયારી થઈ ગઈ કે હવે?
બસ થાય છે.
હાલો ભાઈ, આપણે ભાગવાનું.
હાલો હાલો હાલો,
હા હાલો હાલો. જો આ બધું ઝીણું ઝીણું કટિંગ સુધાર નાખ્યું અહીંયા. શેનો પ્લાનિંગ છે એ તો તમે બધા કહી દેજો કમેન્ટ્સ કરીને.
શાક બાફીને વઘારવાનું ખાલી.
શાક બાફીને વઘારવાનું ને પાવ
પાઉં લેવા જવાના છે.
પાવ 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 હોતી અત્યારે.
તમારી પાઉં પાઉં, તમારી પાઉં પાઉં સુધી છે.
હે હમ હમ.
आओ ना हनुमान जी, फिर अभी देनी इक्कीस तारीख तुम्हारा, एक तारीख से मेरा।